શુક્રવારે આવ્યા હતા 10 વાગે, 12-1 વાગ્યા 2 વાગ્યા પછી એમનું નેટ ચાલુ થતું હતું, બંધ થતું હતું કે બંધ છે કે પછી અમે જતા રહ્યા ઘરે. શનિવારે આવ્યા હતા, એ નહીં હતું, પછી રવિવાર રજા આવી અને આ 4-5 દાડે ધક્કા ખાઈ રહ્યા છો પણ કંઈ થતું નથી. હવે 57મો નંબર આવ્યો છે, ક્યારે આવે કેવું ખબર નથી. એક બાજુ સિઝન ચાલે, એક બાજુ અમારે ટાઈમ બગડે છે, ધક્કા ખાવા પડે છે, એટલે બધું થાય છે. એટલે સરકાર થોડું ધ્યાન આપે તો સારી વાત છે.
ત્રણ દાડો ઉતારા કઢાવવા આવો છો, તકલીફ પડે છે. આવો કે સર્વર ડાઉન છે, ડાઉન છે કરીને પાછા મોકલે ને ઉતારા નીકળતા નથી. સવારે 9 વાગે આવ્યા હતા, હજી તો 25મો નંબર છે ને બંધ છે. ચાલુ થાય તો ઉતારા મળશે, નહીંતર કોઈ નહીં. એ સુધારો ઉધારો કરવું જોઈએ. ખૂબ જ હેરાન થાય છે ને, સિઝન ચાલે છે ને અહીંયા હેરાન થાવ છો, ઉતારો સિવાય કોમ થાય એમ નથી.
ખૂબ તકલીફ થાય. ત્રણ દાડે ફરજ હવે આજે ને હેરે કે ન હેરે નક્કી નથી. તકલીફ શું થાય કે મશીન બંધ હોય, બીજું કોઈ તકલીફ નથી ભાઈ. એ બંધ હોય એટલે શું કરે, પાછા થા. એટલે સિઝન 2 રૂપિયા દાડે બગાડા. હા, સિઝનમાં તો અત્યારે હાલ મજૂર તો છે નહીં, પૈસા હેરાન થવામાં ખૂબ છે.
2-3 દિવસથી સાહેબ ધક્કા ખાઈએ છીએ, પણ સર્વે ડાઉન છે, ઉતારા નીકળતા નથી. આ સિઝનનો ટાઈમ છે, 3-4 દિવસથી અમે હેરાન થઈએ છીએ. સર્વેનું કોઈક થવું જોઈએ, સરકારે કોઈક નિર્ણય કરવો જોઈએ. ખાસા ટાઈમથી હેરાન, 3-4 દિવસથી હેરાન થઈએ છીએ.